વલ્લભીપુર ઘાંઘળી રોડ પર આજે બપોરે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અજાણ્યા વાહન ચાલકે બાઇક પર જઈ રહેલા વલભીપુરની પ્રાથમિક શાળાના આચાર્ય દીપકકુમાર જયપાલ અને તેમના સહકર્મી શિક્ષક પ્રજાપતિને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આચાર્ય દીપકકુમાર જયપાલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતક દીપકકુમાર જયપાલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિહોર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલ સહકર્મી શિક્ષક પ્રજાપતિને વધુ સારવાર અર્થે ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માત રાઘવ પેટ્રોલ પંપ પાસે આવેલા નાળા નજીક બન્યો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. વલભીપુર અને શિહોર પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.